એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે મારા આજના નવા બ્લોગમાં. તો સવારના અગિયાર વાગી ગયા છે અને નાહી ધોઈને રેડી થઈ ગયા છે. આજે છે રવિવાર, તો દર રવિવારે હું ગાય માતાને રોટલી ખવડાવવા જઉં છું. તો જમવાનું મેં બનાવી દીધું છે, બપોરનું દાળ ભાત, અને પછી હવે મારે બનાવવાનું છે ગાય માતા માટે રોટલી. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો બ્લોગના એન્ડ સુધી. હું જાઉં હવે રોટલી બનાવવા માટે લોટ બાંધું અને પછી હું જઈશ ગાય માતાને રોટલી ખવડાવવા, રોટલી બનાવીને. હા,
અમે એકલા એકલા આવશું સુગર દાદા બાજુથી, અમે બી આવીએ.
સારું. તો મારી ચિલ્લર પાર્ટી છે ને ટ્રેક્ટરમાં રમે છે, તો એ લોકો રમે તેટલી વાર છે ને હું રોટલી બનાવી દઉં. તો ચાલો તમે બધા કન્ટિન્યુ રહેજો. ચાલો ગાઈસ, રોટલી મેં બનાવી દીધી છે અને ચિલ્લર પાર્ટીને નહીં લઈ જવા, કેમ કે મારે જઈને ફટફટ આવવાનું છે એટલા માટે. તો એમને કીધા વગર જ હું જતી રહું અને ખવડાવીને પાછી હું આવી જઈશ. પતંગ મેલી તમારે હર્ષિલ છે ને, પતંગ જ ચગાયા કરે આખો દિવસ. ચાલ આવવાનો અજય કાકાને ત્યાં. તો કપાસમાં રહીને જવું પડે છે, કેમ કે છેલ્લું ઘર છે એટલા માટે. હા, વરસાદના લીધે છે ને અમારા તો બધા કપાસ બગડી ગયા એકદમ જ. આ વર્ષનું તો બધો પાક બગડ્યો. કેળાનો ભાવ પણ ના આવ્યો, હવે કપાસ પણ એવા જ છે. તો કશેક છે ને ઝાડવા કપાય છે, અવાજ આવે છે મશીન. તો દાદીના ઘરેથી એક ફૂલ તોડી લીધું અને જે થેલીમાં લાવી હતી ને રોટલી તે પાછી લઈને જો, કંઈ કામ લાગશે. મમ્મી કોઈને કંઈ કંઈ ભરી આપે ને તો પછી શોધ્યા કરે છે. તો સરસ મજાનું ગુલાબનું ફૂલ.
અને તડકામાં છે ને મારી આંખ બિલકુલ ખુલતી નહીં, ઊંચી જ ના થાય. અને મારા જે નંબરવાળા ચશ્મા હતા એ ખબર નહીં ક્યાં ખોવાઈ જાય છે, તો ખોવાઈ ગયા એવું કીધું ને એટલે હજુ નવા બનાવ્યા જ નહીં. ઘરમાં બધે જોયું, મને ચશ્મા નહીં મળતા. અને આજકાલ હવે મેં પહેરતી હો નહીં. હા, વધારે જો નંબર થઈ જશે ને ત્યારે પહેરીશ પાછી બનાવડાવીને. અરે રસ્તો ક્યાં છે ને હું ક્યાં છરકું, મોટા કપાસમાં છે ને ખબર નહીં પડતી. અને આજે છે ને મમ્મી, મારા હસબન્ડ અને પપ્પા ગયા છે દેવમોગરા, માસીના ઘરેથી માનતા પૂરી કરવા ગયા ને તો એમની જોડે ગયા છે. તો એ લોકો આવશે સાંજ સુધીમાં. તો બપોર થઈ ગઈ છે અને રમતા હતા, ખબર નહીં કેમ રડે છે છોકરા, રમતા રમતા લડાઈ જાય છે. તો વાડામાં ફરી આવું, મારે મેથીના ભજીયા બનાવવાના છે. જો કેટલા બધા ગલકા લટકી રહ્યા છો. તો સાંજે બનાવીશ મેથીની ભાજી થઈ એટલે. જો છે ને આટલી ભાજી તો બહુ થઈ ગઈ, એટલે તોડી લઈશ. પછી તોડીશ ત્રણ ત્રણ સાડા ત્રણે આવીશ તોડવા, એટલે પછી બનાવી દઈશ ભજીયા. તો અહીંયા મારા બહુ બધા કારેલા લાગ્યા હતા, તે સુકાઈ ગયા, બધું સુકાઈ ગયું જેટલું પણ હતું ને તે. ને એટલા બધા ગલકા થયા ને જોયું તો ખરા, પણ હવે ગલકા નહીં ખાવા થયા. સ્ટાર્ટિંગમાં નવું નવું હોય ને તો જ ભાવે, પછી કશું ના ભાવે. મારા કારેલા જોવા આવી હતી જો. છે આ પણ ખબર નહીં થશે ને પછી પાકા થઈ જશે એવું લાગે. જો તો તમને બતાવું તો લાગે છે ખરા, પણ આવા પાકા થઈ જાય છે. રોજ હું જોઈને જઉં મારા કારેલા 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 થતા જ નહીં. હવે કોઈ દિવસ માર્કેટ જઉં તો લઈ આવીશ, એટલે મસ્ત સ્પાઈસી રવૈયા બનાવીશ. તો આ એક ગલકું તો થઈ જ ગયું છે.
તો સુઈ જ જતી હતી, પણ મારી આસ્થા રડી હતી ને એટલે પછી મારે પાછું આવવું પડ્યું. કેટલું મસ્ત દેખાય ને, છેક થળિયેથી આવા નવા ફૂલ છે, સરસ મજાના ફૂલ. તો ચાલો હવે થોડી વાર આરામ કરી લીધો. હવે સાંજે બનાવવાના છે મેથીના ભજીયા, તો હું જાઉં મેથીની ભાજી તોડવા. તો ખાલી પાન પાન જ તોડવાના છે, એટલે અહીંયા ડીશ મૂકી દઉં. અને જો અહીંયા ગાડી છે મેથીની ભાજી. તો ચાલો હવે મેથીની ભાજી તોડી લઈએ. તો ચાલો આટલી ભાજી મેં તોડી લીધી છે. હવે ધોઈને મૂકી દઈશ, એટલે પછી બનાવીશ મોડેથી, એટલે કે રાત્રે જ બનાવીશ સાડા સાત વાગે એટલામાં. એટલે આજે સવારનું જમવાનું છે એ જ ચલાવવાનું છે, કેમ કે કોઈએ જ ખાધું નહીં. દાળ ભાત બનાવ્યું હતું ને તે. તો ભજીયા બનાવી દઈશ, મેથીના બનાવીશ ને થોડા બટાકાના બનાવી દઈશ, એટલે એટલું તો થઈ જશે. તો ચાલો હવે જઉં મેં ગરમા ગરમ ચા બનાવવા, કેમ કે ચાર સાડા ચાર જેવા થયા હશે, તો મેં ચા પી લઉં એક કપ બનાવીને. બીજા કોઈ પીતા નહીં, આસ્તા પીએ પણ આસ્તા ઊંઘે છે, તો હવે હું એકલી બનાવીને પી લઉં. તો ગાઈસ, ભજીયા બનાવ્યા છે મેથીના. આજે મેં એકલી જ ખાવાવાળી છું, કોઈ નહીં ખાતું. બીજું મારે કશું નહીં ખાવાનું, આજ ખાઈને પેટ ભરવાનું. સાડા સાત થઈ ગયા. તો બિગ બોસનો ગઈકાલનો એપિસોડ મારે બાકી છે જોવાનું, તે જોઈ લો. ડુંગળી સાથે ભજીયા.
તો ગાઈસ, જમીને અમે બેઠા છે, બેઠા નહીં ઊંઘીએ છે, અહીંયા બેઠા છે એવું કહું છું. અને મને ઠંડી લાગે છે એટલે આ પહેરી દીધું છે. આ લોકોને નહીં ઠંડી લાગતી, હા ને? અને આસ્તા છે ને મિત્તુ મારી જોડે ઊંઘે ને એટલે પછી દેખે એને કે કઈ રીતે ઉઠાડું. અને મારી છુટકી.
છે ને તારે
શું કે દીદી તું એવું કે?
તું બનેલી જ છે ને, કેવી છે?
નહીં બોલો.
લુચી પટાકી છે,
હમ
તો બળેલી બસ બળેલી છે. તાલ હમણાં ઠંડીમાં આપીશ ને લડી પડશે અમથું અમથું.
સરખું બોલો. આસ્તા કેવું રડે? આસ્તા એવું રડે? હમ
રડી બતાય તો મમ્મા એ વાયલું એવું કે એમ કે.
તો ચાલો ગાઈસ, આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી દઈએ. તો ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી. બોલો જય માતાજી કરો.
જય માતાજી, જય માતાજી, ગુડ નાઇટ, By.
Good night, bye.